મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ બિઝનેસ એન્ડ મોટિવેશનમાં. અને આજે આપણે વધુ વાત ન લંબાવતા સીધી ડાયરેક્ટ વાત કરીશું કે આપણા અમુક આગળના બે ચાર વીડિયો વાયરલ થયા પછી એવી ભરપૂર કોમેન્ટો આવી રહી છે અને આપની જ ફરમાઈશ કે ભાઈ, તમે સાબુનો વીડિયો બતાવો, વાસણના કેમિકલનો વીડિયો બતાવો. તો એ જ રીતે આજે આપણે હોમમેડ સાબુનો વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ અને હું આપને એક એવી આયુર્વેદિક પદ્ધતિથી સાબુ બનાવવાનું આઈડિયા આપીશ અને દરેક મટીરિયલ કે જે ટોટલ આયુર્વેદ, એકદમ હર્બલ, એક જરા પણ કેમિકલ નહીં કે કોઈ પણ જાતનું સાઈડ ઇફેક્ટ નહીં, જેમ કે હર્બલ આયુર્વેદિક સાબુ આપણે બનાવીને બતાવશું અને એમાં કેટલી કેટલી સામગ્રી જોઈએ છે અને કયું કયું વનસ્પતિની જરૂર પડે છે તે આપણે સંપૂર્ણ વિગતથી જાણશું. તો ચાલો જઈએ હવે આપણે આપણા કામ ઉપર અને હું તમને પરિચય કરાવું એક એવા આયુર્વેદનો કે જે સાબુ બનાવવામાં ઉપયોગ થાય છે, વાળ માટે સારો છે, સ્કિન માટે પણ સારી એવી વસ્તુ છે જે આયુર્વેદ એકદમ નેચરલ, એકદમ હર્બલ અને સંપૂર્ણપણે દેશી, કોઈ પણ જાતની આડઅસર નહીં, કોઈ પણ જાતનું કેમિકલ નહીં. તો મિત્રો, હવે પરિચય કરશું આપણે એવા આયુર્વેદ પ્રોડક્ટનું કે કઈ કઈ આયુર્વેદ આપણે કઈ કઈ નેચરલ આઇટમ જોઈએ છે ને કઈ કઈ વનસ્પતિનો આમાં સમાવેશ થાય છે. આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક એવો સાબુ કે ટોટલ હર્બલ અને એકદમ નેચરલ, એકદમ આયુર્વેદિક. તો એમાં સૌ પ્રથમ તો જરૂર પડશે, આપ જાણતા જ હશો, આ છે એક લીમડો, દેશી લીમડો જેને કહેવાય કડવો લીમડો. અને બીજી આઈટમ છે તે છે મીઠો લીમડો. હવે આ બે, આ એક મીઠો લીમડો અને આ એક કડવો લીમડો, જે બેની હું તમને ખાસિયત બતાવવા જઈ રહ્યો છું કે મીઠો લીમડો અને કડવો લીમડો આપણે આ સાબુમાં શાના માટે ઉમેરીએ છીએ. તો આ લીમડો છે તે પણ એક આયુર્વેદિક એક ઔષધિ છે અને સ્કિન માટે કોઈ પણ જાતનો ચામડીનો રોગ હોય, આ એવું નથી કે માથાના સાબુમાં કે નાવાના સાબુમાં જ યુઝ થાય. આ કોઈ પણ ચામડીનો રોગ હોય, ફલસ થતી હોય, ફોડકી થતી હોય, ખંજવાળ આવતી હોય, એના માટે આ લીમડો બેસ્ટમાં બેસ્ટ ઉપયોગ છે. અને કોઈ પણ આયુર્વેદની ચેનલમાં જઈ અને સર્ચ કરી લેજો, આના ફાયદાઓ પણ તમને જાણવા મળશે. મીઠો લીમડો પણ માથા માટે, વાળ માટે અને એટલો જ ઉપયોગી છે. એટલે વધુ વાત ન લંબાવતા વાત કરીશ આ બે આઈટમ. અને ત્રીજી આઈટમ છે મિત્રો, આ છે એક લીંબુ. એક લીંબુની જરૂર પડશે. લીંબુ પણ આપણી સ્કિન માટે અને વાળ માટે અને ખોડા માટે બહુ જ ઉપયોગી છે. અને ચોથી આઈટમ છે મિત્રો, આ એલોવેરા. આને સારી ભાષામાં અત્યારે એલોવેરાથી ઓળખાય છે, બાકી આપણી ગુજરાતી ભાષા આને કહેવાય કુંવારફાળ. તો આ છે ચાર આઈટમ. ખાસ કરીને તો ચાર આઈટમની જરૂર છે. પછી આ તો તમને એવું લાગતું હશે જોયા પછી કે આ આ આ આ કઈ વસ્તુ, આ શું છે? તો આ છે મિત્રો ગ્લિસરીન. ગ્લિસરીન એટલે કે સોપ બેઝ. આ સોપ બેઝ પણ મેં તદ્દન ઘરે જ બનાવેલી છે. આ સોપ બેઝ જો આપણને માર્કેટમાં ક્યાંય મળી જાય તો અલગ વાત છે, બાકી સોપ બેઝની કોઈને જરૂર હોય તો અહીંયાથી આપણે અહીંયાથી હું સોપ બેઝ તમને મોકલી આપીશ. મારો સંપર્ક કરજો, કોમેન્ટ કરજો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને મારો નંબર મેળવી લેજો. અને ઓલરેડી સ્ક્રીન ઉપર પણ મારો નંબર આવે જ છે, તો આપ મારો સીધો સંપર્ક પણ કરી શકો છો અને ઓર્ડર પણ કરી શકો છો. એક આ સોપ બેઝ છે, આ સોપ બેઝની જરૂર પડશે અને આને હોમમેડ સાબુ આપણે અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ, તો તમામ રીત હું તમને બતાવી રહ્યો છું અને ધ્યાનથી જોજો મારો આ વીડિયો. અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો એક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરી અને હું તમને આવા ને આવા અવનવા બિઝનેસ આઈડિયા અને તમને ઉપયોગમાં આવે એવી ચીજ વસ્તુ બતાવતો રહું. તો સૌપ્રથમ તો મિત્રો આપણે એક આ લીમડો છે, એને આ રીતે પાન બધા તોડી લેવાના છે અને એક આપણે આપણને જરૂર પડશે આવી ખાંડણીની, જે ખાંડણીની અંદર આપણે આ પાન તોડી અને નાખી દેવાના છે, બરાબર આવી રીતે. જો કે આ તો બધાને ખબર જ હોય, કોઈ વીડિયો લંબાવવા માટે હું બતાવી રહ્યો છું એવું નથી, પણ એક જાણકારી માટે.
આ રીતે લીમડાના પાન તોડી અને નાખી દેવાના છે ખાંડણીની અંદર. પછી આ રીતે મીઠા લીમડાના પણ પાન આપણે તોડી લેવાના છે. આ છે મીઠો લીમડો, જેને અત્યારે કહેવાય છે વધારે પડતું તો ચેનલોની અંદર આને કહે છે કઢી પત્તા. કઢી પત્તા હિન્દીમાં અત્યારે ફેમસ છે. તો મીઠો લીમડો આમાં ઉમેરી દઈશું આપણે આ રીતે. હવે આપણે લીમડા તો બે ઉમેરી દીધા હે. પછી એના અંદર આપણે ઉમેરવાનું છે એક લીંબુ, કે જે આ રીતે મિત્રો એક લીંબુને કટ કરી અને આના અંદર ઉમેરી દેવાનું છે. આપ જોઈ રહ્યા છો કે લીંબુ પણ આ રીતે ઉમેરી દેવાનું છે, કારણ કે બેસ્ટમાં બેસ્ટ ઉપયોગમાં આવે એવી વસ્તુ છે આ લીંબુ, વાળ માટે, ખોડા માટે. જો ઝીણો એવો ખોડો હોય તો પણ એનો નાશ કરે છે, ભીનો સૂકો ગમે તેવો ખોડો હોય. પછી મિત્રો આપણે આ એલોવેરા તો ખબર જ છે બધાને કે એલોવેરાનો શું ફાયદો છે. એલોવેરા પણ આપણે આ રીતે ચોખ્ખું કરી અને કોઈ પણ આવા એક બાઉલમાં કાઢી લેવાનું છે. આ રીતે જોઈ લો મિત્રો, આ રીતે આપણે એલોવેરા પણ એક બાઉલમાં કાઢી લેવાનું છે. એલોવેરા થોડુંક ચીકણું હોવાથી તકલીફ થશે, પણ આ તો વીડિયો બનાવવા માટે મારે તમને આ પ્રોસેસ ચાલુમાં બતાવવી પડે. તમે જ્યારે આ વસ્તુનો યુઝ કરો ત્યારે તમારે અગાઉ આ બધી વસ્તુ ભેગી કરી લેવાની છે. તાત્કાલિક તમે બધું ભેગું કરવા જશો તો તમને થોડીક મુશ્કેલ થશે, થોડીક તકલીફ પડશે. એટલે અગાઉ જ તમારે આ બધી સુવિધાઓ કરી લેવાની છે. તો મિત્રો હવે ખાસ ધ્યાનથી જોજો અને સમજી લેજો, કારણ કે તમને નહીં સમજાય તો તમને પણ તકલીફ થશે અને મને પણ એવું લાગશે કે હું સારી રીતે સમજાવી ના શક્યો. તો આપણે જે વાત કરી હતી, મહત્ત્વનો પાર્ટ છે એ છે આ સોપ બેઝ. જે સોપ બેઝ તમને ઇઝીલી કોઈ પણ કેમિકલની દુકાન ઉપર મળી જશે અથવા તો ઓનલાઈન પણ મળે છે. એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં, પછી કોઈ પણ સ્નેપડીલમાં તમે એ સર્ચ કરશો કે સોપ બેઝ અથવા તો સોપ નૂડલ્સ, સોપ નૂડલ્સ અથવા તો સોપ બેઝ, આ શબ્દો ધ્યાનથી સાંભળી લેજો, સોપ બેઝ અથવા સોપ નૂડલ. જો કે હું સ્ક્રીન ઉપર પણ એના નામ મૂકી રહ્યો છું આપણા આપણા માટે કે તમે સ્ક્રીનશોટ કરી લ્યો અથવા તો યાદ રાખી લેજો. અને બને એટલો મિત્રો આ વીડિયો દરેક આપણા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી કરીને કોઈ બહેનોને આ તો ઉપયોગ આવે એવો છે. જો કે તમને પ્રશ્ન તો થતો હશે કે માથા માથું ધોવાનો વાળ માટેનો સાબુ ભાઈ બનાવી રહ્યા છે, પણ ભાઈને વાળ નથી. તો મને પહેલાં આ વસ્તુની ખબર નહોતી મિત્રો, અને હવે અત્યારે આપ મારા વીડિયો જોઈ રહ્યા છો અને મારા જ આ વાળ એક નમૂના માટે કે મારે પોતાને ટાલ છે અને અમુક ટાઈમ પછી હું આ સાબુનો યુઝ કરીશ અને તમને અહીંયા વાળ આવતા હું બતાવીશ. બરાબર? આટલો મને ટ્રસ્ટ છે અને મને પણ વિશ્વાસ છે. એટલે તમારી સાથે સર્વપ્રથમ તો હું મારા પોતા માટે જ બનાવી રહ્યો છું, પણ મને દરેક આઈટમ કે દરેક વસ્તુ જે મને ધ્યાનમાં આવે, જે મને યુઝફુલ લાગે એ હું આપને દરેક વસ્તુ શેર કરી રહ્યો છું, જેથી કરી અને મારા જેવી તકલીફ કોઈને હોય, વાળની તકલીફ હોય. આજકાલ બહેનોને ઘણા સુંદર હોય, લાંબા વાળ હોય, સરસ હોય, પણ વાળ ખરતા હોય, અમુક સમયે ખરતા હોય, ખોડો હોય અને માથું ધોઈને જ્યારે માથું એકદમ ઓળતા હોય ત્યારે વાળ ખરી જતા હોય, તો એના માટે બેસ્ટ આઈડિયા છે આ. અને હું આ સાબુ બનાવ્યા પછી યુઝ કરીને પણ આપણને બતાવીશ અને અમુક સમય પછી હું એનું રિઝલ્ટ પણ તમને બતાવીશ. તો હવે આ છે સોપ બેઝ. આને આપણે આ રીતે આવી એક નાની વાટકી લેવાની છે કે મોટું વાસણ લેવાનું છે. આ રીતે નાની નાની કટકીમાં આને ક્રશ ટુકડા કરી લેવાના છે મિત્રો, જોઈ લો આ રીતે એકદમ નાનું નાનું. અને આને આવા કટકા કરી અને તમારી જરૂરિયાત મુજબ આને ડબલ બોઇલરમાં આપણે ગરમ કરીશું. પછી આ જે એકદમ ઘટ છે તે આ પદાર્થ એકદમ આ ગ્લિસરીન છે, ગ્લિસરીન પણ કહેવાય અને આને સોપ બેઝ પણ કહેવાય, સોપ નૂડલ પણ કહેવાય. તમે કોઈ પણ ઓનલાઈનમાં સર્ચ કરો તો આને સોપ નૂડલ એમ લખજો એટલે, અથવા તો સોપ બેઝ લખજો તો તમને ઇઝીલી આસાનીથી જડી જશે. એટલે.